ભાવનગર પોલીસે માધવ રેસિડેન્સીના 302 નંબરમાંથી બનાવટી નોટ અને પ્રિન્ટર સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. અમરેલી પોલીસે ઘોઘા તાલુકાના ગુંદી ગામે રહેતા સચિનને 1 કરોડની બનાવટી નોટ સાથે ઝડપી લેતા આ બનાવમાં ભાવનગરનું કનેક્શન નીકળતા ભાવનગર પોલીસ વડાએ અગાઉ બનાવટી નોટમાં ઝડપાયેલા ઇસમોની માહિતી એકત્ર કરવાનો આદેશ કરતા અને સચિનને બનાવટી નોટ બનાવતા શીખવાડવામાં ગુંદીના હાર્દિક ભૂપતભાઈ વાઘેલાનું નામ ખુલતા પોલીસે તેની વિગતો પ્રાપ્ત કરતા રિંગ રોડ પર આવેલ રેસિડેન્સીના ત્રીજા માળે ફ્લેટ ભાડે રાખી તેના મિત્રો સાથે રહેતો હોવાનું જણાતા એલસીબીની ટીમ અને એસઓજીની સ્કોડે રેડ કરતા ફ્લેટમાંથી હાર્દિક ભૂપતભાઈ વાઘેલા, સુરેશ મોહનભાઈ આડેસરા અને પ્રદીપ ધીરુભાઈ વાઘેલા મળી આવ્યા હતા. બાદ ફ્લેટમાં તપાસ કરતા બનાવટી નોટ છાપવા માટેનું કલર પ્રિન્ટર, સ્કેનર, કોરા કાગળો, કટર, ઇરેઝર, રેડિયમ ટેપ, પટ્ટીઓ, ગાંધીજીના ચહેરાવાળો રબર સ્ટેમ્પ અને 500ના દરની બનાવટી 5 નંગ નોટ અને આ અમરેલીના બનાવના કારણે બનાવેલી 8 લાખની નોટને સળગાવી નાખેલ નોટની રાખ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી.
પણ એક મિનિટ ઉભા રહ્યો ને, સીન બાકી છે. બહુ ઉતાવળો ભાઈ.
છેલ્લા 2 દિવસ દરમિયાન અમરેલી ખાતે ભાવનગરના સચિન પરમાર 1 કરોડથી વધારે નોટ પકડાયેલ, જે દિશામાં પોલીસ અધિક્ષક શ્રી દીપાંકર ત્રિવેદી સાહેબે એલસીબી તથા એસઓજી સ્ટાફની ટીમને ભાવનગરમાં આ ચાલી રહેલા રેકેટનો પર્દાફાશ કરવા માટે સૂચના આપેલ હતી. જે અનુસંધાને એલસીબી તથા એસઓજીની સંયુક્ત ટીમે આજરોજ ભાવનગરમાં ખાનગી રાહે તપાસ કરતા હાર્દિક, સુરેશ તથા પ્રદીપ નામના ત્રણ ઇસમો કે જેઓ માધવ રેસિડેન્સીમાં ભાવનગર ખાતે એક ભાડાનું મકાન રાખી તેમાં નકલી નોટ બનાવવાનો ધંધો કરતા હોય, જેના આધારે ત્યાં રેડ પાડી કુલ 500ના દરની 3-5 નોટો ઝડપી પાડવામાં આવેલ છે. જે બનાવના સ્થળેથી કલર પ્રિન્ટર, ઇરેઝર, પરિકર તેમજ ગાંધીજીના ચહેરાવાળા રબર સ્ટેમ્પ, રેડિયમ ટેપની પટ્ટીઓ પણ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓની કબૂલાત દરમિયાન તેઓ ઓરિજિનલ નોટની સ્કેનર તથા પ્રિન્ટરમાં સ્કેન કરી અને પ્રિન્ટ કાઢી તેના ઉપર રેડિયમની પટ્ટી ચોંટાડી બજારમાં ફરતી કરવા માટે છાપતા હતા. જ્યારે અમરેલી પોલીસે સચિનને પકડાયેલ ત્યારબાદ તેઓએ કુલ 10 લાખની બનાવટી નોટો છાપેલ હતી. તેમાંથી 8 લાખની નોટો તેઓએ આજે સવારે સળગાવી નાખેલની કબૂલાત આપેલ છે, જ્યારે 2 લાખની નોટો બજારમાં ફરતી કરેલ હોવાનું જણાવેલ છે. જે દિશામાં આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે.